આમોદ નગરમાં ગણપતિ વિસર્જન યાત્રા નીકળવાની હોય તે સંદર્ભે આમોદ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવાયો હતો, જેમાં જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની સૂચનાથી આમોદ પોલીસે ખડે પગે રહી પોતાની ફરજ બજાવી હતી. આમોદના તિલક મેદાન ખાતે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા આવી પહોંચ્યા હતા. ડીવાયએસપી મિલન મોદી, આમોદના પીઆઈ કરમંટિયા, આમોદના પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફ સહિતનો કાફલો હાજર રહ્યો હતો.
ગણપતિ વિસર્જનના ભાગરૂપે ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ એક ડીવાયએસપી, ત્રણ પીઆઈ, બાર પીએસઆઈ અને એક એસઆરપીની કંપની, કુલ મળીને ત્રણસો પોલીસ જવાનો સાથે બંદોબસ્તનું આયોજન કરેલું હતું અને અત્યારે આ વિસર્જન શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે અને આ માટે હું આમોદ શહેરની જનતા અને આગેવાનોનું ભરૂચ પોલીસ વતી આભાર માનું છું.
ભાદરવા સુદ ચોથથી શરૂ થઈ અને ભાદરવા સુદ દસમ સુધી આમોદ શહેરમાં ગણેશ મહોત્સવની ઉજવણી વિવિધ પ્રકારે કરવામાં આવે છે. દરેક વોર્ડ વાઇઝ ગણપતિનું દરેક પંડાલમાં ભાવિક ભક્તો પોતાના હર્ષોલ્લાસ સાથે આ ઉત્સવની ઉજવણી કરે છે. આમોદ નગરમાં બપોરે બાર વાગ્યાથી ગણપતિ મંદિરે આરતી શરૂ થાય અને ત્યાર પછી વિસર્જન યાત્રાનો પ્રારંભ થાય અને સાંજે મોડી રાત સુધી વિસર્જન યાત્રા ચાલે છે. આમોદ નગરના વિવિધ રૂટ પર ગણેશ વિસર્જન યાત્રાનું આયોજન થાય, જેમાં ગણેશ મહોત્સવ કમિટીનું પણ ખૂબ સરસ સાથ અને સહકાર મળી રહે છે. આમોદ નગરમાં જે કંઈ સુવિધાઓની જરૂર હોય એના માટે ખાસ કરીને કાયદો વ્યવસ્થાની જાળવણી થાય માટે પોલીસ તંત્રનો પણ ખૂબ સારો સાથ અને સહકાર મળ્યો છે. એ બદલ પોલીસ તંત્રનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ઉપરાંત આમોદ શહેર ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને આમોદ નગરના તમામ ધર્મપ્રેમી જનતા કે જેને ખૂબ ઉત્સાહથી આ કાર્યક્રમને બિરદાવ્યો છે અને હર્ષોલ્લાસ સાથે આ વિસર્જન યાત્રામાં ભાગીદાર થયા છે, એ સૌનો પણ ખૂબ ખૂબ આભાર. આ સાથે આમોદ નગરમાંથી આપણને ખાસ લાઇટની સુવિધા માટે જે જીઈબી દ્વારા આપણને સેવાઓ પૂરી પાડવામાં આવી છે, તો જીઈબીના તમામ કર્મચારીગણનો પણ હું આ તબક્કે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને વર્ષો વર્ષ આવો જ સાથ સહકાર આમોદ નગરની ધર્મપ્રેમી જનતાનો મળતો રહે એવી અપેક્ષા.